અ, મિત્રો, આપ સૌ જાણો છો કે આવતીકાલે સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતની તમામે તમામ વિધાનસભા મત વિભાગોમાં મતદાન થનાર છે. હવામાન વિભાગ તરફથી જે ચેતવણી આપવામાં આવી છે તે પ્રમાણે આવતીકાલના દિવસે ગરમી પડવાની ખૂબ શક્યતા છે, હીટવેવની પણ શક્યતા છે. આ શક્યતાને ધ્યાનમાં રાખી અને વહીવટીતંત્ર દ્વારા મતદારોને કોઈપણ જાતની અગવડ ન પડે તે હેતુથી દરેકે દરેક મતદાન મથક ખાતે એક ખાસ મેડિકલ ટીમની રચના કરવામાં આવેલી છે. દરેકે દરેક મતદાન મથકમાં અમારા આશા વર્કર હાજર હશે. આ સિવાય દરેકે દરેક મતદાન મથકને નજીકના પીએચસી કે સીએચસીની સાથે અમે એને કોઓર્ડિનેટ કરી દીધેલું છે, એટલે જે તે મતદાન મથકમાં રહેલા કોઈપણ મતદાર અથવા તો અમારા સ્ટાફ એને કોઈ પણ હેલ્થ રિલેટેડ ઇસ્યુ થાય તો તાત્કાલિક જે તે સંબંધિત નજીકના પીએચસીમાં એને રિફર કરવામાં આવશે. આ સિવાય દરેકે દરેક મતદાન મથક ખાતે પીવાના પાણીની અને શેડની પણ પૂરતી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આમ મતદારોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે જોવાનો અમારો વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવેલો છે.
જ્યારથી કોડ ઓફ કન્ડક્ટ લાગુ થયો ત્યારથી ભરૂચ પોલીસની ટીમો જે લોકોને કામ છે, જેમાં સીઝર કરવાનું છે, પ્રિવેન્ટિવ એક્શન લેવાનું છે, એ તમામ કામગીરી ચાલુ થઈ. આ સીઝર્સની અંદર લીકરનો સીઝર થયો મોટા પ્રમાણમાં, પછી નાર્કોટિક્સ પદાર્થનો પણ સીઝર થયો છે અને પ્રિવેન્ટિવ એક્શન કલેક્ટર સાહેબની મંજૂરીથી ઘણી બધી પાસા અપ્રૂવ થઈ, એ તમામને પાસા હેઠળ મૂક્યા છે. એટલે જે લોકો અહીંયા આગામી ઇલેક્શનમાં પ્રક્રિયામાં નુકસાન કરે એવા છે, તમામને અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. હવે જ્યારે એક દિવસ બાકી છે વોટિંગને, ત્યારે પોલીસનું ડિપ્લોયમેન્ટ હવે બૂથ્સ ઉપર થઈ ગયું છે. જેમ કલેક્ટર સાહેબે કીધું એમ તેરસોની આસપાસ પોલીસ છે, પંદરસોની આસપાસ જીઆરડી અને હોમગાર્ડ છે. એની ઉપરાંત એકસો એકવીસ અમારી પોલીસ સેક્ટર મોબાઈલ છે કે જે આખા ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં જ્યારે વોટિંગની પ્રક્રિયા ચાલુ હશે ત્યારે આ સેક્ટર મોબાઈલ, જેમાં પોલીસ, હોમગાર્ડ બધા હોય છે, એ લોકો અમુક એરિયામાં મોનિટર કરશે, સુપરવાઇઝ કરશે અને લો એન્ડ ઓર્ડરના કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય એ તાત્કાલિક એડ્રેસ કરવાની પ્રક્રિયા કરવામાં આવશે. એઝ ઓફ નાઉ ભરૂચમાં શાંતિ છે અને પ્રક્રિયા શાંતિથી પૂર્ણ થાય એવી પોલીસ વિભાગની એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે.
પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા કોઈ નંબર જાહેર કરવામાં આવે છે?
પોલીસ કંટ્રોલ રૂમના જે ઓફિશિયલ નંબર છે એ અમારા ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમના છે. એ રૂમ એ એ નંબર ઓનલાઈન અમે બધાને સર્ક્યુલેટ કર્યા છે. સેમ નંબર છે, કોઈ ફેરફાર નથી. હંડ્રેડ નંબર છે, એક મોબાઈલ નંબર છે. એ તમામ નંબર ઉપર કોઈ પણ કમ્પ્લેન હશે તો એ જ નંબર ઉપર એડ્રેસ કરવાના રહેશે.
આપ જાણો છો તે રીતે અ, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની કાલે પોલિંગ એટલે કે વોટિંગ થવા જઈ રહ્યું છે. અમારા આઠ હજાર ત્રણસો ને પંચોતેર કર્મચારીઓ જે પોલિંગ ડ્યુટીમાં લાગેલા છે તેઓનું આજે ડિસ્પેચ થયું છે. એ લોકો બૂથ માટે રવાના થયા છે અને તે જ રીતે ચાર હજાર જેટલા પોલીસ કર્મચારીઓ જેઓ સુરક્ષાની વ્યવસ્થામાં તૈનાત છે તેઓ પણ આજે ડિસ્પેચ થયા છે પોતપોતાની ડ્યુટી માટે. આ ઇલેક્શન દરમિયાન આપણા સાતી એસીનું તમામ બૂથ લેવલની વ્યવસ્થાઓ થઈ ચૂકી છે.
તમામ સ્ટાફ હવે લાગી ગયો છે એમાં, એટલે હવે we are in the final moments of election. આની સાથે સાથે લોજિસ્ટિક્સની પણ તમામ વ્યવસ્થાઓ થઈ છે. આપને બ્રીફ કર્યું તે રીતે ખાસ અમે મતદારોને વિનંતી કરીશું કે કાલે ખૂબ સારા નંબરમાં આપણે વોટિંગ કરીએ અને આપણી માટે આઈડેન્ટિટીના કાર્ડ તરીકે, ઓળખાણના પુરાવા તરીકે એપિક કાર્ડ સિવાય પણ અન્ય તેર જેટલા આધારો છે જેની પણ અમે યાદી શેર કરી છે, તો એ કોઈ પણ આધાર સાથે આપણે વોટિંગ કરી શકીએ છીએ. આ વખતે એક એ પણ પ્રયત્ન રાખ્યો છે કે જ્યાં જ્યાં વધારે ભીડ થાય એવા મતદાન મથક અમને દેખાય છે કે જ્યાં સંખ્યા દેખાય છે ત્યાં પણ અમે ફેસિલિટીઝ વધારી છે, થોડી છાંયડાની વ્યવસ્થા કરી છે, પાણીની વ્યવસ્થા છે એ પણ આ વખતે છે. ફરીથી આપને થકી જ્યારે આ આ પર્વ છે આપણો લોકશાહીનો, ત્યારે નાગરિકો આ પર્વને, એક ઉત્સવને ઉજવે અને ખૂબ સારી સંખ્યામાં મતદાનમાં જોડાય એવી અમારા તરફથી અપીલ છે.
સર, આખરી સર આખરી બે કલાકના મતદાનના આંકડા નથી મળતા.
Thank you. આ અમારા તરફથી જે કોઈ આંકડાઓ રિલીઝ કરવામાં આવશે, આપણે જે રીતે ચર્ચા થઈ એમ અમે એને એઝ ક્વિકલી એઝ પોસિબલ અમે પ્રયત્ન કરીશું કે જેવું અમારી પાસે કન્ફર્મ જે નંબર થયો એ તાત્કાલિક તમારી સાથે શેર કરવામાં આવશે.
મતદારો બૂથમાં જતા પહેલા કઈ કાળજી લેવી પડશે?
મતદારોએ બૂથમાં જતા પહેલા સૌથી પહેલા પોતાનું ઓળખ કાર્ડ, પોતાનો મતદાર યાદીમાં નંબર, આ વસ્તુની માહિતી વહેલા લઈ લે તો ક્વિકલી કરી શકશે મૂવ. એટલા માટે બહાર બીએલઓ હશે તો બીએલઓ પાસે પણ માહિતી એમને લઈ શકે છે કે પોતાનો ક્રમ ને શું છે. બીજું એક મહત્વની વસ્તુ કે મોબાઈલ્સ are not allowed, તો ખાસ મતદારો આ ધ્યાન આપે કે મોબાઈલ્સ are not allowed. બાકી જેમ આપણે કીધું એમ કે બૂથમાં અમારા તરફથી એવો પ્રયત્ન થયો છે કે મેક્સિમમ જેટલું ક્વિકલી ટર્ન કરી શકાય કે જેટલું ક્વિકલી મતદાનની પ્રોસેસ થઈ શકે એ અમે કરીશું.
સર, આખા દેશમાં એક આલિયા ભેટનું મતદાન મથક સૌથી અલગ પડી રહ્યું છે, એની વિશેષતા શું રહેશે?
આલિયાબેટ એક એક આઇલેન્ડ છે કે જ્યાં ખૂબ ઓછી માનવવસ્તી છે, એમ રહી પણ ના શકાય એવો આઇલેન્ડ છે. તો ત્યાં એક કન્ટેનરની અંદર અમે મતદાન થાય છે, જે છેલ્લા આ બે હજાર બાવીસથી શરૂ થયું ને આ ચોવીસની ચૂંટણીમાં એનો ઉપયોગ થાય છે. આ એક અલગ વ્યવસ્થા છે કે ઇલેક્શન કમિશનનો એક ધ્યેય રહ્યો છે no one to be left behind, એક પણ નાગરિક એના મતદાન અધિકારથી વંચિત ના રહેવો જોઈએ, એટલા માટે તેને ત્યાં સુધી જાય છે. આ વખતે ઘર ઘર સુધી આપણે મતદાન લેવા ગયા, જે વૃદ્ધ લોકો છે, જે દિવ્યાંગ છે એમની માટે, તો આ પ્રકારે આખું મતદાન મથક જ એમની નજીક આવી ગયું અને કન્ટેનરમાં પણ વ્યવસ્થા થઈને એવી વ્યવસ્થા થઈ કે જે ઇલેક્શન કમિશને જે એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી કીધી છે તમામ મિનિમમ ફેસિલિટીઝ મતદારોને મળે.
તો પ્રથમ વખતના મતદારો માટે શું સંદેશ રહેશે?
મતદારો માટે મારો એ જ મેસેજ છે કે આપણી માટે આ આપણને મળેલી આપણી ફરજ છે, આપણો અધિકાર છે અને આપણો એક પ્રિવિલેજ છે. મિત્રો, વિશ્વની એવી કેટલી જનસંખ્યા છે કે જેમની માટે મતદાનનો અધિકાર પણ નથી. આપણે તો પ્રિવિલેજ ઇન્ડિયન્સ તરીકે મળ્યું છે કે આપણે આપણે મત આપીએ છીએ and we are part of the government formation. આપણે બધા એટલે મતનો અધિકાર મળ્યો છે, તો તમામ લોકો આપણે આ પ્રિવિલેજનો આપણે ઉપયોગ કરીશું.
અત્યાર સુધી
આપણે આ મતદાન થકી આપણે લોકોને પણ સમજાવીશું, આપણે સાથે પણ પરિવાર સાથે મતદાન કરીશું.
સર, અત્યાર સુધી આચારસંહિતાની કેટલી ફરિયાદો નોંધાઈ છે અને ઇલેક્શન કમિશન દ્વારા કોઈ રકમ સીઝ કરવામાં આવી, કોઈ મુદ્દામાલ સીઝ કરવામાં કોઈ ઘટના?
અમારા અહીંયા સીઝર્સ થયા છે બધા. There was a seizure of twenty eight twenty eight lakh rupees as well. એ જ રીતે લીકર is also seize, અઠ્યાવીસ લાખના કેશ થયા છે અને નાર્કોટિક્સ પણ સીઝર થયા છે. અને આચારસંહિતામાં અમે એને હંડ્રેડ મીટર મિનિટના ટાઈમ ફ્રેમમાં અમે દરેક કમ્પ્લેન્ટ્સને અમે એડ્રેસ કરી છે.